સીતારામની જય માતાજી. તો આપણે આવ્યા આજે Prasla. તો Prasla આવ્યા ને તે આપણે આ ગાયોની ગૌશાળા ને આપણે લાઇબ્રેરી ને આ કુટીર ને એવું બધું તમને બતાવીએ. અને કેટલા છોકરા અને છોકરીઓ શિબિરમાં પણ આવે છે ને, એ શિબિર પણ થાય છે, એ તો બધું પ્રખ્યાત છે અને તમને પણ બધાની ખબર જ છે. તો આજે અમે આવ્યા છે અહીંયા, એટલે આપણે તમને બધું બતાવીએ અને તમે જોવો કેવું સરસ છે અને બીજી વખત પણ આવવાનું મન થઈ જાય. લાઇબ્રેરી છે તો અમે આવ્યા જોવા, તો આપણે બધું બતાવીએ બધાને લાઇબ્રેરી કેવી છે એ જો.
तू नहीं पैगाम तेरा हर किसी के दिल में है, जल रही है जो शमा रोशनी महफिल में है। कि आर्यों के तुम हो प्राण ऋषि दयानंद तुम्हारा क्या कहना। आर्यों के तुम हो प्राण ऋषि दयानंद तुम्हारा क्या कहना। तेरी शक्ति का क्या कहना, प्रभु की भक्ति का क्या कहना। तेरी शक्ति का क्या कहना, प्रभु की भक्ति का क्या कहना। वेदों का किया है प्रचार ऋषि दयानंद तुम्हारा क्या कहना। वेदों का किया है प्रचार ऋषि दयानंद तुम्हारा क्या कहना। आर्यों के तुम हो प्राण ऋषि दयानंद तुम्हारा क्या कहना। तेरी शक्ति का क्या कहना, प्रभु की भक्ति का क्या कहना।
બતાવ, તમારે Porbandar ટૂંકું પડશે.
તમારે Porbandar શું આવે?
બધા આવે, એક એક ને એક એક ચાવી આપી દો હોલની.
કઈ નહીં આવે. હા
તમે તમારે રોકાવ.
Porbandar માં આવું નાનકડું નહીં હોય તમારે, અમાર જેવું હે.
હા, એવું નાનકડું ન હોય હો.
મેં કીધું કે તમને આ એક ચાવી આપી દો.
બહુ મજા આવે. મકાનને બ્લોક સરસ છે, જતા ખરી પડે કોઈ મકાન
મકાન બ્લોક બહુ આવ્યા. પગતા એવડી રહી ને
ને બધું કુદરતી વાતાવરણ પાછું ચોખ્ખું બધું. મરચીયું થાય વાડીએ વાડીએ મરચા, કોઈ તમને ના ન પાડે ભજીયા કરવા લઈ આવો.
હે
મરચી બહુ વવાય.
ડુંગળીમાં થઈ જાય, વાડી વાડી ડુંગળી.
હજી અમુક હવે બે ટાણી ખાય તો કરે.
ડુંગળી થાય ને આ કોઈ બહુ થાય.
અમારા છોકરાને ક્યાંય ફરવા જવાનું નહીં, નવરા થાય ને એટલે હમણાં આવી ને બધી કાંઈ ખાવાનું તું કે ને એના પૌવા બટેટાને ભરી લે, અહીંયા બધે ફરીએ ને આવડમાન મંદિરમાંથી બેસીને ખાય અને પછી આવડમાન મંદિરમાં રમીએ રાસડા બધી રમે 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 ત્રાય ત્યાં આવે.
વારે વાહ. હા,
ફોન કરવો પડે હમણાં હોળીની જઈ ફોન.
તમારે આ ભલી રહ્યોમાં પણ મજા શિબિરમાં આ આવતા ને આવા મકાન આ કોકને બતાવવા ખાલી આ સ્થળ લેવો તો કેવી મજા આવે.
હા હા હા.
ભલે ફરવાનું હેરમાં હોય પણ આના જેવી મજા ન આવે.
ફરવાનું, હા, આના જેવું ન હોય.
પછી આવડ મને મંદિરે જાય બધી.
શિબિરમાં તો અમારે શું આવે ને મોતીબેન, તો અમારે કાંઈ જમવાનું ઘરે નહીં બનાવવાનું.
અહીંયા જ.
તો અમને ગાઈતા એમ કે તમારે ઘેર મહેમાનને જમાડો, તો અહીંયા પછી મહેમાન શું કરે?
એટલે આ માણસો કે આપણે જ બધાને બનાવવાનું, આપણે જ બધાને બનાવવાનું,
હે? ના ના, ત્યાં અહીંયા રસોઈ આવે,
અહીંયા તૈયાર ખાઈ જ લેવાનું.
તૈયાર ખાઈ લેવાનું.
રસોઈયા હોય. આપણું જી ખાવાનું હોય.
લાખ લાખ હાલો 20 20 25 25 લાખના તો ખાલી રસોઈયાના રહોડા દીધા હોય.
ઓહો હો હો.
1.25 કરોડ તકલીફ પડે
ચાલ તો કઈ કોઈ થાય.
નથી હાલ.
હા, આર ઘડી એવી થઈ ગઈ છે. તમે જાઓ, મારે નથી આવવું.
કઈ બહુ મકાન છે, બંગલા છે, બ્લોક બહુ મસ્ત છે, ફોરેન લાગે છે.
બહુ બહુ હલકો.
કેશુભાઈ રહેવા દો, હાલો હાલો. આ રૂમમાં
હમ એ બાથરૂમ જ છે.
હા, ગેસ્ટ હાઉસમાં બહુ સરસ છે.
બેહો ભાઈ.
આ આવતા રહ્યો,
જોઈ લો, જોઈ લો,
હવે પાછું થઈ ગયું.
જોઈ લો. હાલ, આ તો એલા મેં લગાડી હતી ભાઈ.
રેવા દો ને કેશુભાઈ, તમે હેરાન થવા.
એક છેલ્લી ટ્રાય છે.
પરવે વેગ વેગ થઈ ગયો પાછું.
કેવું પણ આનંદ આવે ગયો આ જોવાનો, સરસ. આવી તો આપણી ક્યારે જોત? આ તો સાઈને આપણે આવ્યા તો જોવા મળ્યું આવું બધું.
પછી પેલા ઉપર ટ્રાય કરતો હું.
હજે ગૌશાળા બાકી છે, આપણે ગૌશાળા જઈએ તો એ બતાવીએ ગાયુંને. ને આ શિબિર થાય.
આજ વખતે આવજો.
હા, આજ ખેરે શિબિરમાં હુકમ થાય તો આવ્યું. કેટલી ગાયોની ગૌશાળા છે. આ બાજુ ફૂલ તો જો, આ બહુ અસલ છે જો.
કેશુભાઈ વાંધો નહીં કે કેશુભાઈ બિચારા.
કેશુભાઈ રહેવા દ્યો.
ના ના,
જો ઉપર એ આ તો જારું પાછું.
આમ ઉપર આમ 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 એમ લાગે કે પીવાના છે, લાલ ફૂલ છે.
હા.
આજ નથી કોઈ માણસ, કોઈ છોકરો નથી.
ગયો છે ભાઈ. ચાવી યાદ છે.
નથી ભાઈ નકળ્યો તો ઘરની ચાવી કોઈ તારું ન
આવા જ ફૂલ છે એ ઓલી બાજુ છે બહુ.
હા, આ ઘણી આ પક્ષી, આ તો રાઈતે પક્ષી બહુ ખાય. હા, આ સંપો, આ સંપો
જાતા
એ હું કાપીને લેતો હોય, અટાણે ક્યાં પૈસા? પછી જો
આમ આમ
આ દેખાય, એ દેખાય જરિયા.
અરીસા, એ પાકી ગયેલ અરીસા માથું હોય
હા, એ અરીસા પાકે તમે લઈ આવજો હો, મારે
પછી.
એમાં ફીણ વળે ઓરિજિનલ થાય.
હા, હા, એના ફીણ વરે.
બહુ ફીણ વળે, વાળે બહુ અસલ થાય.
આ છે આમ, આ બોરસલી.
આંબલી છે, આ બોરસલી છે, આ
હા, એ બોરસલી.
આંબરા
હા,
આમાં છે ને અરે આ હજી તો આપણે ગયા જ નહીં જોવાનું હતું એ તો ઓલા પટેલની ઝાડવાનું તો નથી હવે એ બે કાયલા હોત તો સબ જોયા જેવું ખડ આ જે તો બહુ
પણ હવે છે ભગવાન.
આવ્યા છે. જો હું આવ્યો આ જો લેવડા એને આમાં જો એવડા એવડા આવ્યા,
કે કઈ કે
આમાં છે, એમ આમાં છે, આ ઓલા પીરા પીરા છે.
જો આમાં ઢગલા જો ધીરુબેન. એટલે ઝાડવું કીવાનું છે ને એ વાત કે આમાં જો કીક આવ્યું
ફળ છે ખાવાનું.
એ ફળ છે, પડી કે લીલી કરવા છે, ખાવા હોય તો લઈ લીધી, બહુ મીઠા હોય યાર.
બહુ વિના એ
આથી ઈ લેતો હા લઈ લીધી
લાલો ભાઈ પાછો હેઠું પડ્યું છે.
જો આ તે આપણે જોયું હાલે
આ ખોલીને જાઓ તમે બધા, તમારો જ બ્લોગ અસલ છે, તમે ઉતારો, મેં ખોટી હાથે કરો.
એ ના ના એવું ન હોય, આવો બધાય જોઈએ આપણી સરસ. હા, આની હું હગવડ છે જોતા ખરા.
હા,
એ શું કોણ તો જો
આમાં છે
આ જો આ બધી શિબિરમાં આવતા હેણી.
ક્યાં ઓલા વીણવાના હતા તમારે વીણી તો
ઊંચા છે પણ
નાના ઉતારેલી ઉતારી બહુ અસલ છે વાલી. ઈ સે ટીમ્બરવા મી તવડે નો કયું એ મી કયું તા ખરી કે ટીમ્બરવા છે, મને ખબર ખંભારા બે ઓલામાં બહુ થાય, ડુંગરમાં. આ ડુંગરમાં બહુ થાય વાલી.
ઉતાર જવા એવડી લાઈન તો કેવી હાવી લઈએ એવું. અને મોતી બેને ખોલીને તમે રૂમમાં જાઓ તો જીવો ભાઈ આવે જીવો ભાઈ.
કેટલા રૂમ છે આ તો કીધું આપણે આમાં પૂરા પડી એવડો રૂમ છે.
જો એમાં કટલા અમે જાઓ અંદર વયા જાઓ, અમે આવી ગયા.
વાહ,
લે ભાઈ બે જાઓ તમારે.
આમાં દુનિયામાં, હા.
જોતા ખરી કેવડા રૂમ છે અને સગવડતા જો કેવડી મોટી સગવડ છે રૂપારી.
મોટા મોટા.
હા, રોકાવાનું મન થઈ જાય ને એવી રૂપારી ગૌશાળા, રહેવાનું બહુ અસલ રૂપારી સગવડ છે.
આ શેઠિયું ને આ છોકરીઓને બધા હુવા બેહવાના ને બધા.
હા, બહુ અસલ છે રૂપારા.
બહુ બહુ મસ્ત
આની પર આવતા રહ્યો આપણી બધા એક હારે લીએ વીડિયા સરસ.
તો બહુ મસ્ત છે.
હા, આવી એટલે ઘેર જવાનું મન ન થાય.
નો થાય.
હજી તો
આ પ્રાહલાની ગૌશાળા તો કેવી મોટી નાની સગવડ કેવડી છે.
ત્યાં તમે બે દી એમ નહીં, અહીંયા તમે બે દી વિદ્યા ઉતારો તો પૂરા ન પડે. એટલા રૂમ તો ઓલી બાજુ છે હજી.
હા, આના 2-3 ડીવીડિયા ઉતારીએ તો આપણે આમાં પૂરા પડીએ એમ નથી.
હા,
અને બધાય રાજ્યની છોકરીઓ આવે. તમે એક એક રાજ્યની છોકરીની મુલાકાત લ્યો તો એવું બધું જાણવા મળે.
તોય ન થાય, પૂરા ન પડે આમાં.
હા, આ શિબિર થાય ત્યારે તો કઈ આમાં માણસની કઈ કમી જ ન હોય.
થાઈલેન્ડ,
નહીં નહીં, અરે તે દી તો આપણે પગ મૂકવાની જગ્યા ન હોય.
આર્મી વાળા જ હોય બધા કાકા, કે આર્મી વાળા જ હોય બધા.
એટલે તે દી તો આપણે પગ મૂકવાની જગ્યા ન હોય. આમાં પછી છોકરી હોય ને ત્યાં પછી અજાણ્યા માણસો કોઈ ન આવવા દે.
રૂમ બંધ કરી દીધો. રૂમ બંધ કરી હું
બસ એક બંધ કરી દેશે.
કરીએ અહીંયા છે જ અંદર બધા.
કરતા.
હજી તો તમે આ કોઈ હમણાં અહીંયા ખુલ્લું હે, હમણાં ખુલ્લું હે.
આ બહુ મસ્ત છે.
ખુલ્લું હે આ સારું હે ને? સારા જોઈએ એમાં વાંધા ઓલા વાપરા ને ખુલ્લા.
આ મંદિર આવડવાનું છે. આ ફૂલ ઝાડ આણા વિદ્યા આ ઝાડવાના બધા ઉપર છે ને.
અર્જુન સાહેબ છે, શ્વાસ માટે બહુ ન કામ લાગે એમાં સોસાયટી. અને જોઈએ આપણી છ લાઈન છે, ઓલી આગળ પાછળ, આગળ પાછળ.
હા, બહુ સગવડ છે.
રસોડા થઈ ગયા, ઠામ ને બધું ન્યા.
તો આને આ ક્યાં છેટું છે? આમ તો અહીંથી જવાતું ઈ હે.
મેળા ભરવા આવે ને તો ન્યા ન્યા રાંધી લેવાય.
એટલે તો અહીંથી ક્યાં છેટું છે?
ન્યા તો એવો ટાઢો પવન આવે મસ્તીનો.
મોટર લઈને આવી ઘૂમરો બધે મરાવો તો ગાડી મરાવો.
એને તો કે પેલું કમી છે કાર્યાલય છે. આ કાર્યાલય.
એટલે આપણે એ બાપુને ભગત માટે નથી, પોતાના કામને જેમ કે જીતપુર કે તમે કહો ઓલા મફતિયાઓ કરીને પૈસા ભેગા કરવા અને પ્રચાર કરવો ઈ નથી. આ બાપુ ઓલો અહીંયાથી સીધી અવાજ એટલે આપણે બધા અવાજ બરોબર.
હા,
હવે તમે આવું જોયું ને, એ આવું આ તો તમારે કલ્પના જ નથી કે એટલું જોઈએ. એ તો સાહેબ આપણે ઘર.
હું એમ કહું, આપણા મોટર નહીં વહી જાય, ત્યાંથી નહીં મરી જાય, અહીંયા અંદર બોર્ડમાં
પછી આમ નીકળી ગઈ, પણ આમ પાછો આ દરવાજો નંબરે ત્યાં જાય.
થોડા મોટા મોટા
મોટા કગડા છે આ બધું.
આગળના રૂમ.
હમ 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 બહુ મોટા છે. આ બાજુ છોકરાનો, આ બાજુ છોકરીઓના.
આ છોકરી,
હા
આ છોકરાઓને
હા, ઓલી બાજુ છોકરી, આ બાજુ છોકરા
હા, છોકરા
છોકરાઓનું હે ને, છોકરીથી ડબલ છે,
ડબલ છે. હા, કારણ કે
કારણ કે છોકરીની સંખ્યા 2-2.5 હજાર હોય ને, છોકરાને 8,000 હોય.
છોકરાની વધારે સંખ્યા હોય છે.
એટલે પછી બધા દાઢિયારને અહીંયા રાખવાના, મિલિટરી વાળાને.
હા હા, મિલિટરી વાળા.
રૂમ પાછા શેડ.
હમ એટલે તમે રહ્યો એટલે ખબર પડે એટલી બધી.
હજી હમણાં એન્ડ સુધી તો આવ્યા નથી.
આ બીજા તો આમાં ફૂલ ફૂલમણીમાં ફૂલા પડી જાય.
ખુલ્લા પડી જાય.
જો બધું એક સરખું લાગે, કોલેજની ક્વાર્ટર
હા હો,
એક હરખું લાગે.
કેમ હોય એમ.
હા, એમ કોલોની જેવું એક હરખું લાગે બધું.
મેં તમને કેમ કીધું કે અમારું આખું ગામ રહેવા આવતા રહી ને તો મકાન વધે.
તોય કે તોય મકાન વધે,
અને આ હોલ કેવડા હે કે આના અંદર બે રૂમ રહોડા ઓહરી કરી દઈ ને તો અંદર સગવડ એવડી જાય.
તોય મોટી સગવડ.
કેટલા સ્ક્વેર ફૂટનું છે આ?
હા હા
2-2.5 હજાર સ્ક્વેર ફૂટનું.
હા હા,
અંદર અંદર એક એક દિવાલ નાખીને બે બે રૂમ થઈ જાય, હોલ.
બે બે રૂમ હોલ ને. હા
હવે ક્યાંયથી અવાય નહીં, આપણે આવ્યા ને
હા,
ત્યાંથી જ જવાનું પાછું.
એક જ જગ્યા.
એક જ ગેટ,
હા,
તમે કાં વયા?
ગમે એ બાજુ જાઓ. આ કલર કર્યો
હવે આ કલર કરે આમાં જો, એટલે
આવી ગયો હવે. રેડી.
બસ.